જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં શ્રી વાસુદેવ નારાયણ કોણ છે આ વાતનો સત્સંગ કરવાનો છે. મુખ્યત્વે સંપ્રદાયની અંદર ભગવાન શ્રી સ્વામિનારાયણે ગઢપુરની અંદર સૌ પ્રથમવાર જે દાદા ખાચરના દરબારની અંદર વાસુદેવ નારાયણ પધરાવ્યા તે કોણ છે? ચિત્રામણની મૂર્તિની અંદર વાસુદેવ નારાયણ પૂજવા માટે ભગવાન શ્રી હરિ આપે છે. અક્ષરધામના મૂળ રૂપને પણ વાસુદેવ નારાયણથી સંબોધવામાં આવેલું છે. ગઢપુરમાં રહેલું જે વાસુદેવનારાયણનું સ્વરૂપ તે અત્યારે ક્યાં બિરાજમાન છે, કયા મંદિરની અંદર? આવા અનેક પ્રશ્ન છે. તેમજ જે વાસુદેવ મહાત્મ્ય ગ્રંથની અંદર પણ શ્વેતદ્વીપવાસી વાસુદેવ નારાયણ છે તેની ચર્ચા કરવામાં આવેલી છે. સુરત રામપરા મંદિરમાં જે સભા મંડપમાં વાસુદેવ નારાયણની મૂર્તિ છે તે કોણ છે? એવા અનેક જે આજના વાસુદેવ નારાયણના જે બધા વિષયો છે તેની ક્રમશઃ શાસ્ત્રવાર ચર્ચા કરવાની છે. એટલે આ વિડીયોની અંદર અનેક પ્રમાણો હોવાથી આ તમામ પાસાઓ આપણે જોવાના છે. એટલે વિડીયો લગભગ મોટો થશે તો આપણે આની વિગતવાર ચર્ચા કરીશું. અને ભગવાન શ્રી હરિએ સ્વયં જાતે વડતાલની અંદર પણ પોતાનો એક સ્વરૂપ હરિકૃષ્ણ મહારાજ રૂપે અને બીજું વાસુદેવ રૂપે પધરાવેલું છે, તો એનો પણ આજે સત્સંગ કરવાનો છે. સૌ પ્રથમ તો આપણે જોઈએ તો ભગવાન સ્વામિનારાયણને પણ જે શતાનંદ સ્વામીએ ભગવાનના કુલ સત્સંગી જીવનમાં સમગ્ર લીલા ચરિત્રને આવરીને એક હજાર નામ લીધા, એને સર્વમંગલ આપણે નામાવલી કહીએ છીએ. તેમાંથી સાર રૂપે એકસો આઠ નામ લીધા તેને જનમંગલ નામાવલી કહીએ છીએ કે જનમંગલ સ્તોત્ર કે સર્વમંગલ સ્તોત્ર એ નામથી પણ આપણે સંબોધીએ છીએ. તો જનમંગલ નામાવલીમાં ભગવાન સ્વામિનારાયણને બીજા નામથી અને સર્વમંગલ નામાવલીમાં સાતમા નામથી, તો આ બે અને સાતમા નામથી વાસુદેવ નામથી પણ સંબોધન કરવામાં આવેલા છે. તો આની ટીકાની અંદર આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે વાસુદેવ શબ્દનો અર્થ કયો કરેલો તે જોઈએ તો સ્પષ્ટ રીતે લખે છે કે જે સર્વે ભૂતોમાં સ્વયં વાસ કરે છે અને સર્વે ભૂતો જેની અંદર વાસ કરે છે એને વાસુદેવ નામથી કહેવામાં આવેલા છે. એટલે કે પરમાત્મા જે અણુ અણુની અંદર રહ્યા છે તેની અંદર જ સર્વે ભૂતોનો વાસ છે અને સર્વે ભૂતો જેની અંદર રહ્યા છે એને વાસુદેવ શબ્દથી કહેવામાં આવેલા છે. એટલે કે પરમાત્મા વગર આજે સૃષ્ટિ અંદર કોઈ પણ એવું અણુ માત્ર પણ એવું કોઈ વસ્તુ નથી કે જેની અંદર ભગવાન શ્રી વાસુદેવનો વાસ નથી. આ નામનું અર્થઘટન આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે કરેલું છે.
તેમજ આગળ પણ આ નામના અર્થઘટન કરતા કહે છે કે વસુદેવના પુત્ર જે વાસુદેવ શ્રી કૃષ્ણ, બરાબર, તેને પણ શ્રી કૃષ્ણ નામથી સંબોધન કરવામાં આવેલા છે. તેનો બીજો અવતાર ભગવાન શ્રી સ્વામિનારાયણ હતા, એટલે શ્રીજી મહારાજને આ બે નામથી કે સંબોધન કરવામાં આવેલું. આવું આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે તેના આ જનમંગલ અને સર્વમંગલના બીજો અને સાતમા શ્લોકની નામની ટીકાની અંદર સ્પષ્ટ રીતે આનું આવી રીતે અર્થઘટન કરેલું છે. હવે ભગવાન સ્વામિનારાયણે સ્વયં પોતે જાતે આ મૂર્તિ ગઢપુરની અંદર પધરાવી છે. તેનો વિગતવાર ઇતિહાસ છે, તેનો એક વીડિયો આપણે અલગથી બનાવેલો જ છે, કદાચ કોઈ જાણવો હોય તો ત્યાંથી વિસ્તારથી જાણી લેજો. તેની અંદર સ્પષ્ટ રીતે જોઈએ તો એભલ બાપુનો જે પરિવાર હતો, ભગવાન શ્રી હરિનો વિયોગ સહન ન થતાં ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, હે દીનબંધુ દીનાનાથ, આપ શ્રી જ્યારે ગઢપુરથી અનેક ગામોની અંદર ભક્તોની પ્રશંસાના અર્થે તમે વિચરણ કરો છો ત્યારે આપ શ્રીનો કે વિયોગ અમારાથી સહન થતો નથી, માટે આપ શ્રી કૃપા કરીને કાંઈ એવો કંઈ ઉપાય કરો કે જેથી આપનો વિયોગ અમને કે ન કે સતાવે. એટલે ભગવાન શ્રી હરિ સ્પષ્ટ રીતે પોતે દાદા ખાચરના દરબારની અંદર, જેને આજે વાસુદેવ નારાયણના ઓરડાથી આપણે એને ઓળખીએ છીએ, ત્યાં ભગવાન શ્રી હરિએ ભગવાન શ્રી વાસુદેવની મૂર્તિ સ્થાપન કરી છે. અને વિહારીલાલજી મહારાજે સ્પષ્ટ રીતે કહેલું છે કે અક્ષરધામના જે મુક્ત છે તે સ્વયં ભગવાન શ્રી હરિના સંકલ્પથી અક્ષરધામમાંથી આ મૂર્તિઓ લાવી અને ભગવાન શ્રી હરિને સમર્પિત કરે છે. એટલે જે વાસુદેવ નારાયણની મૂર્તિ ભગવાન શ્રી હરિએ ક્યારે પધરાવી તેનો પણ સમગ્ર ઇતિહાસ વિહારીલાલજી મહારાજે હરિલીલામૃતમની અંદર સ્પષ્ટ રીતે કહેલો છે. તેની સાલ પણ લખેલી છે, બરાબર. સાલ જોઈએ તો સંવત અઢારસો ને બાસઠની અંદર ફાગણ વદી ત્રીજ લખેલી છે અને શુક્રવાર આ દિવસે ભગવાન શ્રી હરિએ સ્વયં પોતે જાતે વાસુદેવ નારાયણની મૂર્તિ દાદા ખાચરના દરબારની અંદર તેની પ્રતિષ્ઠા કરી હતી અને સંપ્રદાયનો સૌથી મોટો જે અન્નકૂટ મહોત્સવ જે છે તે પણ ત્યાં થયો હતો, આ મૂર્તિના આગળ થયો હતો. ભગવાન શ્રી હરિએ આ વાસુદેવ નારાયણની જે મૂર્તિ છે તેની સેવા રીતિ માટે એક સ્પેશિયલ બ્રાહ્મણ જે કહેવામાં વિપ્ર, તો એવા બ્રાહ્મણની પણ ત્યાં નિયુક્તિ કરી હતી. તેનું નામ પણ આની અંદર લખવામાં આવ્યું, બરાબર. તો આ પૂજારી બેચર વિપ્ર કરીને હતા, ભટ્ટ તરીકે બેચર ભટ્ટ છે, તે તેમની પાંચ સમયે આરતી પૂજન આદિ કરતા હતા. એટલે વચનામૃતના મોટે ભાગે પાનાની અંદર આપણે જોઈએ છે તો ભગવાન શ્રી હરિ કે વાસુદેવ નારાયણના ઓરડા આગળ બિરાજમાન હતા, આવા શબ્દ પણ વચનામૃતમાં ઘણા આપણે આપણે સાંભળીએ છીએ. તે જ મૂર્તિ ભગવાન શ્રી હરિએ પધરાવી હતી. આનો ઉલ્લેખ સતારામ સ્વામીએ સત્સંગી જીવન પ્રકરણ બે અધ્યાય જોઈએ તો બત્રીસ અને શ્લોક સંખ્યા જોઈએ તો ચુમ્માલીસની અંદર સ્પષ્ટ રીતે સતાનંદ સ્વામી લખે છે કે ભગવાન શ્રી હરિની ઈચ્છાથી અહીં રાધિકાએ સહિત શ્રી વાસુદેવની મૂર્તિ કે આ ઓરડાની અંદર કે એની પ્રતિષ્ઠા કરવામાં આવી વિધિવત. સંસ્કૃતની અંદર પણ રાધિકા લખેલું, બરાબર. અમુક માણસો જે છે રાધા કુડાલ, તેને આ વસ્તુ ખબર નથી, એટલે અમુક માણસો આનો ખંડન મના ખંડન મંડન કરતા જોવા મળે છે. પણ સ્પષ્ટ રીતે સત્સંગી જીવનની અંદર આ વસ્તુનો ઉલ્લેખ છે કે ભગવાન સ્વામિનારાયણે રાધિકાએ સહિત વાસુદેવની મૂર્તિ આ ઓરડાની અંદર, દાદા ખાચરના ઓરડાની અંદર પધરાવી છે. એ પાછું એકવાર પ્રમાણ બોલી જવાનું, બરાબર. શંકા તો જોઈ લેજો, સત્સંગી જીવન પ્રકરણ બે અધ્યાય બત્રીસ અને શ્લોક સંખ્યા જોઈએ તો ચુમ્માલીસ. અને આ જ વસ્તુ સ્પષ્ટ રીતે વિહારીલાલજી મહારાજ કહે છે કે આ જે મેં મૂર્તિ પધરાવી તો એની સાલ આપણે જોઈએ અઢારસો ને બાસઠ, તો એ હરિલામૃતમની અંદર કળશ જોઈએ તો પહેલો, બરાબર, અને માફ કરજો ભાગ પહેલો, હરિલામૃતમનો કળશ છઠ્ઠો, વિશ્રામ જોઈએ તો બીજો, અને ચોપાઈ સંખ્યા જોઈએ તો ઓગણચાલીસ અને ચાલીસ. તો આની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવેલું છે કે અઢારસો ને બાસઠની સાલની અંદર ભગવાન શ્રી હરિએ સ્વયં અક્ષરધામાધિપતિ જે પુરુષોત્તમ નારાયણ છે તેની આ વાસુદેવ નારાયણની મૂર્તિ પધરાવી છે અને સત્સંગી જીવનમાં રાધિકા સહિત મૂર્તિ પધરાવી છે એવું સ્પષ્ટ રીતે લખવામાં આવેલું છે, બરાબર. પાછું એકવાર બોલું છું, કળશ છ, વિશ્રામ જોઈએ તો બીજો અને ચોપાઈ સંખ્યા જોઈએ તો ઓગણચાલીસ અને ચાલીસ છે. ભગવાન શ્રી હરિ સ્વયં જાતે આ મૂર્તિની પૂજા માટે, સેવા રીતિ માટે આ બેચર ભટ્ટને મૂક્યા હતા. તેની વાત સત્સંગી જીવનમાં પણ કરવામાં આવી છે અને હરિલામતમામાં કરવામાં આવી છે. હવે ભગવાન શ્રીજી મહારાજ સ્વયં કહે છે કે જે વાસુદેવની મૂર્તિ છે એ કોણ છે? તો સ્વયં હું જ છું, અક્ષરધામાધિપતિ સ્વયં પુરુષોત્તમ નારાયણ બોલે છે. એની નોંધ આ શ્રી હરિ લીલામૃતમ, બરાબર, કળશ છ, વિશ્રામ જોઈએ તો ત્રણ અને ચોપાઈ સંખ્યા જોઈએ તો સ્પષ્ટ રીતે પંદરની અંદર આની પંદર અને સોળની અંદર નોંધ કરવામાં આવી છે. એટલે કે છ, ત્રણ, પંદર અને સોળ આની અંદર સ્પષ્ટ રીતે એવું નોંધવામાં આવેલું છે કે આ વાસુદેવ નારાયણ છે એ અન્ય કોઈ નથી, પણ જે સાક્ષાત પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણ છે તે એ પોતાનું સ્વરૂપ છે. અને આ જ વસ્તુ ભગવાન સ્વામિનારાયણે પોતે વડતાલની અંદર જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા કરી ત્યારે મધ્ય દેરાની અંદર લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા, તેના ઉત્તર ભાગની અંદર ધર્મ ભક્તિ સહિત જે વાસુદેવ ભગવાન છે તેની મૂર્તિ પ્રતિષ્ઠા કરી. આ વાસુદેવ ભગવાન કોણ છે? તો આ વાસુદેવ ભગવાનની મૂર્તિની નીચે એવું સ્પષ્ટ રીતે સંસ્કૃતની અંદર લખવામાં આવેલું છે કે ભક્તિ ધર્માત્મ જહ શ્રી કૃષ્ણ, એટલે કે ભક્તિ ધર્મના જે પુત્ર છે તે સાક્ષાત આ શ્રી કૃષ્ણ ભગવાન છે, કોઈ અન્ય નથી.
અને વિહારીલાલજી મહારાજે તો હરિલામતમમાં સ્પષ્ટ રીતે લખેલું છે કે ભગવાન સ્વામિનારાયણની જે બાલ અવસ્થાની જે મૂર્તિ છે, બાલી અવસ્થાવાળી જે સ્વરૂપ છે, રૂપ છે, તે આ સાક્ષાત વડતાલની અંદર વાસુદેવ નામથી ભગવાન શ્રી હરિએ પધરાવેલું છે. તો આની નોંધ પણ શતાનંદ સ્વામીએ લીધેલું છે અને ચૂડામણી આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે આની નોંધ લીધેલી છે. આપણે જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ તેનું વર્ણન શતાનંદ સ્વામી સત્સંગી જીવન પ્રકરણ ચાર અધ્યાય જોઈએ તો સત્યાવીસ અને શ્લોક સંખ્યા જોઈએ તો સ્પષ્ટ રીતે છેતાલીસ અને પંચાવન અને છપ્પનની અંદર લખવામાં આવેલું છે. ભગવાન શ્રી હરિ સ્પષ્ટ કહે છે કે આ વાસુદેવ છે જે સ્વયં મારું સ્વરૂપ જ છે. જેમ હરિકૃષ્ણ મહારાજ છે પોતાનું સ્વરૂપ, તેમ આ વાસુદેવ છે પણ પોતાનું સ્વરૂપ છે. આપણે વડતાલની અંદર જઈએ છીએ તો જે હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ અને આ વાસુદેવની મૂર્તિની અંદર કોઈ ભેદ નથી, અભેદપણું છે. એ સ્વયં સાક્ષાત ભગવાન સ્વામિનારાયણના જ બે રૂપ છે, બરાબર. આપણે આગળ એક વિડીયો બનાવેલો હતો કે ભગવાન શ્રી હરિના જે હરિકૃષ્ણ મહારાજના વિશે જે ભ્રમ કરીને જે ફેલવે છે તેની અંદર સ્પષ્ટ રીતે આપણે જણાવેલું હતું કે જે હરિકૃષ્ણ મહારાજનું જે સ્વરૂપ છે તે સાક્ષાત ભગવાન શ્રીજી મહારાજનું આ ધરા પર જે સાધુરૂપ જે અવતાર ધારણ કરેલો તેને અનુલક્ષીને આ બિંબ બનાવવામાં આવેલું છે. ભગવાન શ્રીજી મહારાજ જે સ્પષ્ટ રીતે જે પણ આ જે મૂર્તિઓ પધરાવી છે તે પંચરાત્ર શાસ્ત્રની અંદર આનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. મુખ્યત્વે જોઈએ તો મૂર્તિઓ બે પ્રકારે એનો બીબ એટલે કે આકાર, એનો આપણે સિકલ કે એનો ફેસ જે છે તે કઈ રીતે બે રીતે, એટલે કે અક્ષરધામનું જે મૂળ રૂપ હોય એ પ્રમાણે આ મૂર્તિનું નિર્માણ કરવામાં આવે છે, અથવા તો ભગવાનના ધરા ઉપર જે અવતાર થાય છે એને અનુલક્ષીને એનું બીબું બનાવવામાં આવે છે. એટલે હરિકૃષ્ણ મહારાજની જે સ્વરૂપ છે અને વાસુદેવનું જે સ્વરૂપ છે તે આ ધરા ઉપર ભગવાન શ્રીજી મહારાજ જે હતા તેવું જ આ સ્વરૂપ સાક્ષાત છે, બરાબર. અમુક માણસો એવો ભ્રમ ફેલવે છે કે હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ છે તે સાક્ષાત અક્ષરધામાધિપતિ, એવું સત્સંગી જીવનની અંદર લખ્યું નથી, બરાબર. સત્સંગી જીવનની અંદર આપણે એ વિડીયોની અંદર સ્પષ્ટતા કરેલી છે કે એની હરિકૃષ્ણ મહારાજની અંદર જે રાધા કૃષ્ણદેવ છે એ સાક્ષાત અક્ષરધામનો મૂળ રૂપ છે એવો શબ્દ વાપરેલો છે. એની ચર્ચા વિગતવાર કરી એટલે કોઈ કંઈ ત્યાં ત્યાંથી જાણી લો, બરાબર. વિસ્તાર અહીંયા આપણે એનું કરતા નથી. એટલે આ જે ભગવાન સ્વામિનારાયણે વડતાલની અંદર પણ આ વાસુદેવ નારાયણ પોતાનું સ્વરૂપ છે એવું સ્પષ્ટ રીતે એની ઓળખાણ આપતા આ સત્સંગી જીવન પ્રકરણ ચાર અધ્યાય સત્યાવીસની અંદર સ્પષ્ટ રીતે કીધું. શ્લોક સંખ્યા બી મેં તમને કહી, બરાબર, કે છેતાલીસ અને પંચાવન છપ્પનની અંદર. અને આ મૂર્તિની નીચે સ્પષ્ટ રીતે સંસ્કૃતની અંદર જે લખાણ લખવામાં આવેલું છે આ ભગવાન સ્વામિનારાયણ સ્વયંમાં લખાવેલું છે, બરાબર. આ તો કોઈની પાસે એચડી ફોટોકોપી હોય તો જોજો, જે ભગવાનની મૂર્તિ છે વાસુદેવ તેની નીચે સ્પષ્ટ રીતે લખેલું છે કે ભક્તિ ધર્માત્મ જહ શ્રી કૃષ્ણ આ શબ્દ લખેલો, એટલે ભક્તિ ધર્મના પુત્ર એવા ભગવાન શ્રી કૃષ્ણ એ સ્વયં આ વાસુદેવ છે. એટલે અમુક માણસો વાસુદેવની નામ સાંભળીને જે ભડકે છે, જે ભગવાન શ્રી કૃષ્ણના દ્રોહી છે, બરાબર. શિશુપાલ અમુક જે આસુરી બુદ્ધિવાળા છે તે ભગવાન વાસુદેવનું નામ આવે ત્યાં ભડકે છે. પણ વચનામૃત પરથાર વાંચો તેની અંદર સ્પષ્ટ રીતે અક્ષરધામનું જે મૂળ રૂપ છે તેને પણ વાસુદેવ શબ્દથી જ સંબોધવામાં આવેલું છે. ભગવાન સ્વામિનારાયણે સ્પષ્ટ રીતે વચનામૃતની અંદર કહેલું છે અને સત્સંગી જીવનની અંદર કે વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ છે તે અમને અતિ પ્રિય છે. ભાગવત તો સારું છે પણ વાસુદેવ મહાત્મ્ય અમને અતિ પ્રિય છે. તે વાસુદેવની અંદર સમગ્ર જે વાસુદેવ ભગવાન અક્ષરધામાધિપતિ છે તેણે ભાગવત ધર્મનું નિરૂપણ કરેલું છે. એ બધો વિસ્તારથી એ વાસુદેવ મહાત્મ્ય ગ્રંથની અંદર એનો ઉલ્લેખ છે જ. અને એ વસ્તુ ભગવાન શ્રી હરિએ વડતાલના વચનામૃતમાં બી વાત કરેલી છે, આપણે આગળ કહીશું. એટલે આ વસ્તુ હરિલીલામૃતમની અંદર પણ ચૂડામણી આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે એક, વીસ અને નવની અંદર કહેલી છે. તદુપરાંત જોઈએ તો આઠ, અઠ્યાવીસ અને દસની અંદર સ્પષ્ટ રીતે કીધેલું છે. પાછું એકવાર બોલી જાઉં છું, બરાબર. હરિલીલામૃતમની અંદર કીધેલું છે કે જે વડતાલની અંદર વાસુદેવ ભગવાન સાક્ષાત ભગવાન શ્રીજી મહારાજ જ છે, સ્વામિનારાયણ ભગવાન જ છે. એવું પહેલો કળશ, વીસમો વિશ્રામ અને શ્લોક સંખ્યા ચોપાઈ સંખ્યા જોઈએ તો નવ, કળશ આઠ, વિશ્રામ જોઈએ તો અઠ્યાવીસ અને ચોપાઈ સંખ્યા જોઈએ તો દસ. આની અંદર સ્પષ્ટ રીતે વિહારીલાલજી મહારાજ લખે છે કે ભગવાન સ્વામિનારાયણનું જે બાલ સ્વરૂપ છે તે જ ધર્મોદયની ભક્તિ માતાની અંદર હાલમાં જે ઉત્તર દિશાની અંદર આપણે દર્શન આપી રહ્યું છે એ સાક્ષાત વાસુદેવ ભગવાન એ સ્વામિનારાયણ ભગવાન જ છે. એટલે અમુક માણસો ફક્ત ને ફક્ત એમ કહે છે કે હરિકૃષ્ણ મહારાજે સ્વામિનારાયણ ભગવાનનું પહેલું વહેલું સ્વરૂપ પધરાવ્યું, પણ આ એની બહુ મોટી ભૂલ છે, બરાબર. હરિકૃષ્ણ મહારાજે તે વાસુદેવ ભગવાન જે પધરાવ્યા તે પણ ભગવાન સ્વામિનારાયણનું રૂપ જ છે, બરાબર. એનું પણ ધ્યાન પૂજન ધ્યાન પૂજન અર્ચન આદિ કરશો, એનું કરશો તો અક્ષરધામની જ પ્રાપ્તિ થશે, એની અંદર કોઈ ભેદ જ નથી મૂર્તિની અંદર. એવું સ્પષ્ટ રીતે જે નિત્યાનંદ સ્વામીએ પોતાના હરિ દિગ્વિજયની અંદર આ જ્યારે પ્રતિષ્ઠા થઈ વડતાલની ત્યારે એ ઉલ્લાસની અંદર આ વસ્તુ લખેલી કે ભગવાનના જે રુચિ ભેદના હિસાબે આ જેને જે એની અંદર રુચિ ઉત્પન્ન થાય એ મૂર્તિનું ધ્યાન પૂજન કરે, પણ પ્રાપ્તિ તો એક અક્ષરધામની જ છે. એટલે અમુક માણસો એવી આડુડાઈ કરે છે કે ફક્ત ને ફક્ત અક્ષરધામમાં એક હરિકૃષ્ણ મહારાજનું ધ્યાન કરે તો અક્ષરધામની પ્રાપ્તિ થાય, એ બહુ મોટી ભૂલ છે, બરાબર. ભગવાન શ્રી હરિકૃષ્ણ મહારાજનું ધ્યાન કરો કે ભગવાન શ્રી વાસુદેવ નારાયણનું ધ્યાન કરો, પ્રાપ્તિમાં કોઈ ભેદ નથી. આ મારા કોઈ વચન નથી, બરાબર. જોઈ લેજો, આગળના વિડીયોમાં દરેક પ્રમાણ આપ્યા છે, એટલે બહુ પ્રમાણ આપતો નથી. હવે આ જે ભગવાન સ્વામિનારાયણે આ ગઢપુરની અંદર મૂર્તિ પધરાવી હતી, પછી શ્રીજી મહારાજ લગભગ આ બાસઠની સાલમાં મૂર્તિ પધરાવી, છ્યાસીમાં ભગવાન ધામમાં ગયા. તો આટલા વર્ષો લગીને ભગવાન શ્રી હરિએ, નંદ સંતોએ આ મૂર્તિનું ધ્યાન, ભજન, પૂજન સાક્ષાત આ સ્વામિનારાયણ ભગવાન છે એ રૂપે જ કરેલું છે. ભગવાન ધામમાં ગયા પછી ગઢપુરની અંદર આ મંદિરનું નિર્માણ કાર્ય થયું, તો આ મૂર્તિઓ ગઢપુરની અંદર પધરાવવામાં આવી એવું સંપ્રદાયના ઇતિહાસ દર્શાવતા ચૂડામણી આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજે સ્પષ્ટ રીતે આની નોંધ હરિલીલામૃતમની અંદર લખેલી છે. એટલે કોઈ માણસ એમ કહે કે આ વાસુદેવ નારાયણની મૂર્તિ અન્ય બીજી જગ્યાએ ગઈ છે, એ મોટી ભીત ભૂલેલી વાત છે, બરાબર. હું તમને પ્રમાણ આપું છું હરિ લીલામૃતમના. હરિલીલામૃતમની અંદર સ્પષ્ટ રીતે વિહારીલાલજી મહારાજે નોંધ લીધેલી છે. કળશ પહેલો, વિશ્રામ જોઈએ તો વીસ અને ચોપાઈ સંખ્યા જોઈએ તો અઢાર અને પાંચ, બરાબર. પાછું એકવાર બોલું છું, હરિલીલામૃતમ કળશ પહેલો, વિશ્રામ જોઈએ તો વીસ અને ચોપાઈ સંખ્યા જોઈએ તો અઢાર અને પાંચ. પછી આઠમો વિશ્રામ, કળશ જોઈએ તો છ અને ચોપાઈ સંખ્યા જોઈએ તો અગિયાર. એટલે આ આઠ, છ અને અગિયાર આની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવેલું છે કે દાદા ખાચરના દરબારની અંદર જે વાસુદેવ નારાયણની મૂર્તિ હતી તે હાલમાં ગઢપુરની અંદર જે ધર્મદેવને ભક્તિ માતા છે તે જ છે સાક્ષાત, બરાબર. એટલે રાધા કૃષ્ણની જે એટલે કે રાધિકાજી હતા તેને ભક્તિ રૂપે ત્યાં જોવા મળે છે અને વાસુદેવ નારાયણની મૂર્તિ છે તે સ્વયં વાસુદેવ જ છે અને ધર્મદેવ છે તેની એક શ્યામ રંગની મૂર્તિ પધરાવવામાં આવેલી છે. એટલે વાસુદેવ નારાયણની મૂર્તિ ચતુર્ભુજ જે હતી તે ગઢપુર મંદિરની અંદર હાલમાં ધર્મભક્તિ વાસુદેવ તરીકે આપણે એને આપણા દર્શન આપણે કરી રહ્યા છીએ. આવું સ્પષ્ટ રીતે વિહારીલાલજી મહારાજે આ તમને પ્રમાણ આપ્યા, તેની અંદર એની સ્પષ્ટ રીતે નોંધ લેવામાં આવી છે. હવે ભગવાન સ્વામિનારાયણ જ્યારે પોતે સ્વયં ધામમાં જવાના હતા ત્યારે પોતે સ્પષ્ટ રીતે એવું વિચારે છે કે હરિભક્તો મારું સ્વરૂપ એમ કે સ્વયં પોતે પૂજાની અંદર પૂજે તેના માટે ચિત્રામણની મૂર્તિઓ ભગવાન શ્રી હરિએ તેનો પ્રબંધ કર્યો હતો. તો નારાયણજીભાઈ સુતાર પાસે પણ આ એક બ્લોક એવો બનાવ્યો હતો. તો ભક્તિ અને ધર્મ સાથે વાસુદેવ ભગવાનનું એક સ્વરૂપ છે તે એનો એક બ્લોક બનાવેલો, બરાબર. એની નોંધ પણ વિહારીલાલજી મહારાજે હરિલીલામૃતમની અંદર લેવામાં આવી છે. કળશ જોઈએ તો આઠ, વિશ્રામ જોઈએ તો છત્રીસ અને ચોપાઈ સંખ્યા જોઈએ તો દસ. એટલે કે આ આઠ, છત્રીસ અને દસની અંદર સ્પષ્ટ રીતે વિહારીલાલજી મહારાજ લખે છે કે જે વાસુદેવ નારાયણ છે ધર્મદેવના ભક્તિ સાથે સાક્ષાત સ્વામિનારાયણ ભગવાન છે, એ સ્વરૂપ આપણે જે પૂજન કરીએ છીએ તે આ બધા આટલા બધા પ્રમાણને વિસ્તાર કેમ આપવામાં આવે છે? કારણ કે અમુક હાલના જે કહેવાતા જે ભગવાનના અવતાર ધ્રોહી છે તે નામના હિસાબે બધા ભેદ પાડે છે. એટલે આ સમગ્ર પાસાઓને આપણે તબક્કા વાઇઝ અને શાસ્ત્ર પ્રમાણ સાથે તેનું આપણે હું વિવરણ કરીએ છીએ.
કે વાસુદેવ નારાયણ કોણ છે. હવે સુરતની અંદર પણ આપણે જોઈએ તો રામપરાની અંદર એક પ્રસાદીની મૂર્તિ છે, આનો પણ મોટો ઇતિહાસ છે, બરાબર. શ્રીજી મહારાજની આજ્ઞાથી આ મૂર્તિ આ ત્યાંના સ્થાનિક પેન્ટરે બનાવી હતી. તો એ વાસુદેવ નારાયણની મૂર્તિ પણ પ્રસાદીની છે. હવે કોઈ વાર વિસ્તારથી આની આપણે વાત કરશું. આધારાનંદ સ્વામીએ શ્રી હરિચરિત્રામૃત સાગરની અંદર આની નોંધ લીધેલી છે. બે મૂર્તિઓની વાત કરવામાં આવેલી છે. તો હાલમાં હું આ બહુ આના આમાંથી વિસ્તાર કરતો નહીં, પણ પ્રસાદીની મૂર્તિ તરીકે એક વાસુદેવ નારાયણની મૂર્તિ છે, તે પણ રામપરા મંદિર સુરતની અંદર હાલની અંદર પ્રસાદીને દર્શન માટે હાલમાં પણ આપણે જોવા મળે છે. આ પ્રસાદીનું એક સ્વરૂપ છે. હવે મુક્તાનંદ સ્વામીએ પોતે કીર્તનની અંદર પણ વાસુદેવ ભગવાન શ્વેતદ્વીપવાસીના ચાર પદ બનાવેલા છે. તો આ પદો કીર્તન સાર સંગ્રહ તેની અંદર ભાગ પહેલો અને પાનું જોઈએ તો એકત્રીસ, આની અંદર સ્પષ્ટ રીતે મુક્તાનંદ સ્વામીનું આ કીર્તન છે. તેમાં શ્વેતદ્વીપવાસી જે વાસુદેવ નારાયણને પોતાના ઈષ્ટદેવ તરીકે કીધેલા છે ને એને અવતારી તરીકે પણ એને કહેવામાં આવેલા છે. એટલે વાસુદેવ નારાયણને મુક્તાનંદ સ્વામીએ પોતાના ઈષ્ટદેવ તરીકે કીધેલા છે અને અક્ષરધામાધિપતિ કીધેલા છે અને અવતારી સર્વોપરી પણ કીધેલા છે. એટલે આ ચાર પદનો એક વિડીયો અલગથી હું બનાવવાનો છું, એટલે વિસ્તારથી આની નોંધ નથી લીધી, પણ ફક્ત ને ફક્ત આ કોઈ હરિભક્તને જાણવું હોય તો આ કીર્તન સાર સંગ્રહના પહેલા બીજા ભાગ વડતાલથી બહાર પડ્યા હતા અને અત્યારે આપણે એની પીડીએફ ફાઇલ મૂકેલી સોશિયલ મીડિયામાં, કોઈ જોવી હોય તો ઓનલાઈન મળશે, બરાબર, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. અને ભગવાન સ્વામિનારાયણ સ્વયં પોતે જાતે જ વડતાલ વચનામૃત બીજું તેની અંદર કહેલું છે કે જે ભગવાનનું રૂપ છે તે સાંખ્ય યોગ પ્રમાણે કે ભગવાનનું રૂપ કાળું છે, મોટું છે, નાનું છે, કંઈ ખબર ન પડી. ને સ્વયં વાસુદેવ ભગવાને પોતાએ પંચરાત્ર તંત્રની અંદર એટલે પંચરાત્ર શાસ્ત્રની અંદર પોતાનું સ્વરૂપનું નિરૂપણ કર્યું. આવા જે વચનામૃત વડતાલનું બીજું તેની અંદર ભગવાન શ્રી હરિ કહે છે અક્ષરધામાધિપતિ શ્રી કૃષ્ણ નારાયણ છે તે સ્વયં જાતે એમ કે પોતે એમ કે શ્વેતદ્વીપવાસી જે નિરન્ન મુક્ત છે તેને પાંચ વાર પોતાનું દર્શન આપે છે. આ વાત ભગવાન સ્વામિનારાયણે વડતાલના બીજા વચનોની અંદર કરેલી છે. એટલે જે શ્વેતદ્વીપની અંદર જે ભગવાન વાસુદેવ જે છે એ કોઈ અન્ય નથી, સ્વયં અક્ષરધામાધિપતિ જ છે. આવું ભગવાન શ્રીજી મહારાજે જે પંચરાત્ર શાસ્ત્રનું પ્રમાણ આપીને વડતાલના બીજા વચનોમાં કહેલું છે. ને આ જ વસ્તુ ભગવાન વેદ વ્યાસે વાસુદેવ મહાત્મ્ય ગ્રંથની અંદર સ્પષ્ટ રીતે જોઈએ તો વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ અધ્યાય અઢાર શ્લોક સંખ્યા જોઈએ તો નવ, તો આ અઢાર નવની અંદર સ્પષ્ટ રીતે આ શબ્દ લખવામાં આવેલા છે, બરાબર, કે જે ભગવાન અક્ષરધામાધિપતિ જે વાસુદેવ નારાયણ છે, બરાબર, તે નિરન્ન મુક્તને પાંચ વાર દર્શન આપવા માટે આ શ્વેતદ્વીપવાસી નિરન્ન મુક્ત છે તેને દર્શન આપવા માટે અક્ષરધામાધિપતિ અહીં આવે છે. એટલે શ્વેતદ્વીપવાસી જે વાસુદેવ નારાયણ છે તે અન્ય નથી, બરાબર, એક જ છે. જ્યારે પાંચ રૂપનો આપણે વિડીયો બનાવશું ત્યારે આની વિગતવાર ચર્ચા કરવાની જ છે. એટલે ભગવાનના ધામના ભેદ પાડે છે અમુક માણસો, કે આમ ભગવાને લોયાના વચનામૃતની અંદર બી સ્પષ્ટ રીતે કીધેલું છે કે અમને તો જીવાય કે શ્વેતદીપ અને બદ્રિકાશ્રમ ગમે સિવાય બીજા ધામ નથી ગમતા એમ કરીને એની બહુ આપણે ઊંડાઈથી આપણે એમાં જવું નથી. પણ શ્વેતદીપવાસી જે નિરન મુક્ત છે તે કોઈ અન્ય નથી, અક્ષરધામના મુક્ત જ છે. અને આ વાસુદેવ મહાત્મ્યની અંદર સ્પષ્ટ રીતે અધ્યાય જોઈએ તો સાત અને અધ્યાય જોઈએ તો ચાર, ચાર અધ્યાયને સાતમા અધ્યાયની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે. તેમાં બદ્રિકાશ્રમનું વર્ણન કરવામાં આવ્યું છે. આ ધરાની ઉપર બદ્રિકાશ્રમ છે તે દિવ્ય છે અને આ બદ્રિકાશ્રમમાંથી જ દરેક ધામની અંદર જવાય. કયા કયા ધામમાં જવાય તો ગોલોક છે, બ્રહ્મોલ છે, વૈકુંઠ છે, દરેક ધામની અંદર જવું હોય તો આ ધામ છે તેને શ્વેતદીપ ધામને દ્વારરૂપ કીધું, એટલે કે બારણું છે. અક્ષરધામમાં જવું હોય તો પણ આ ધામમાંથી જ જવાય એવું સ્પષ્ટ રીતે આની અંદર કહેવામાં આવેલું છે. એટલે શ્વેતદીપ ધામમાંથી જ દરેક ધામની અંદર જવાય સ્પષ્ટ રીતે વાસુદેવ મહાત્મ્ય ગ્રંથની અંદર ભગવાન સ્વયં વેદવ્યાસ લખે છે. શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે મધ્ય પ્રકરણના છઠ્ઠા વચનોની અંદર લખેલું છે કે જેને ભગવાન એટલે કે મોટા મોટા પુરુષો તરીકે ભગવાન વેદવ્યાસનું નામ લખેલું છે, વાલ્મીકીનું નામ લખેલું, નારદજીનું લખેલું, એના વચન પર જેને વિશ્વાસ નથી તે પાપિષ્ટ અને મહાનાસ્તિક જાણવો. તો આવા ભગવાન વેદવ્યાસના વચન છે, બરાબર. અક્ષરધામમાં જવું હોય તો પણ આ દ્વારરૂપ કીધું. આ પાછું બોલી દઉં, બરાબર. આ ખાસ કરીને વાંચજો, વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ ભગવાનને અતિ પ્રિય છે. ભગવાને કીધું કે ભાગવત તો સારું છે, પણ વાસુદેવ મહાત્મ્ય અમને જેટલું પ્રિય છે એટલું અન્ય પ્રિય નથી. અને સત્સંગી જીવનની અંદર જ્યારે એક માસ લગીન અમદાવાદની અંદર મંદિર નિર્માણ કાર્ય થયા પછી એક માસ લગીન આ વાસુદેવ મહાત્મ્ય ગ્રંથની કથા થઈ, ત્યારે ભગવાન શ્રીજી મહારાજ બોલ્યા કે અમારા સંપ્રદાયનું એટલે કે ઉદ્ધવ સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાયનું મૂળ આ વાસુદેવ મહાત્મ્ય ગ્રંથની અંદર છે. ને ભગવાન શ્રીજી મહારાજે વચનામૃતની અંદર પણ કહેલું છે કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય સહિત ભગવાનને ભજવાની રીત આની અંદર કીધેલી છે, બરાબર. એટલે ભગવાનને અતિ પ્રિય એવું આ ગ્રંથ છે. તેવા વાસુદેવ મહાત્મ્યના આ સાતમો અને ચોથો ખાસ કરીને આ બે વાંચજો અને અઢારમો અધ્યાય વાંચજો. આની અંદર આ બધા પ્રમાણ છે જે વચનામૃતની અંદર વડતાલ બીજાના વચનામૃતની અંદર લખેલી છે તે જ આ વાત અઢારમા અધ્યાયની અંદર શ્લોક તમને નવમો કીધો. એ વસ્તુ પંચરાત્ર શાસ્ત્રમાં પણ મળતી આવે છે. એટલે શાસ્ત્રમાં જો કેવી એકતા બતાવવામાં આવી છે તો આવા જે નિરન્ન મુક્ત છે તેને છ ઉર્મિથી પર કીધા, એને પરસેવો નહીં થતો, હરસ શોક નથી, ભૂખ તરસ લાગતી નથી. ને જ્યારે નારદજીને અક્ષરધામમાં જવાની ઈચ્છા થાય છે ભગવાનના ધામની અંદર, ત્યારે આ શ્વેતદીપવાસી નિરન્ન મુક્ત છે તે આ શ્વેતદીપમાંથી જ નારદજીને અસ્તાવરણ બાર જે ભગવાન વાસુદેવ નારાયણનું જે અક્ષરધામ છે ત્યાં લઈ જાય છે, એની વિગતવાર ચર્ચા આ વાસુદેવ મહાત્મ્ય ગ્રંથની અંદર કરવામાં આવી છે. એટલે કોઈ ખોટી આડુડાઈ કરે નહીં, બરાબર, કે ધામ ભેદ છે ને એની અંદર રહેલા ભગવાન ભેદ છે, એનું ભજન કરે, એનું ધ્યાન કરે તો ખોટી જગ્યાએ આ બધી વસ્તુ વાતો કલ્પિત વાતોની અંદર લખેલી છે. આ તમને કેટલા શાસ્ત્ર પ્રમાણ આપ્યા. એટલે ભગવાન વાસુદેવ વિશે હવે મને લાગે છે કે કોઈને સંશય ન રહે એના માટે આ સમગ્ર શાસ્ત્રના પ્રમાણ શોધી અને આ વિડીયો બનાવવાની આપણે એક પ્રયાસ કરેલો છે કે જેથી સમગ્ર સત્સંગ સમાજની અંદર કોઈ સાચી વસ્તુ સમજાય. ખોટા આજ આજે જે કહેવાતા ખોટા જે સર્વોપરીના નામે જે અવતાર જોયો છે તે મુમુક્ષુઓને દિશા ખોટી ભેરવી રહ્યા છે, તો સાચી દિશા તરફ જાય તેના માટે આ બધા પ્રયત્ન કરી રહ્યા, બરાબર. એટલે આટલા બધા પ્રમાણ આપેલા ગ્રંથોના, એટલે સમગ્ર પ્રમાણ તમે જોજો. આ જે નિરન મુક્ત છે તે એની અંદર વાસુદેવ મહાત્મ્યની અંદર લખવામાં કે ઘણીવાર તો અક્ષરધામના જે મુક્ત છે તે જ ભગવાન વાસુદેવની સેવા પૂજા કરવા માટે અક્ષરધામમાંથી પણ આ ધરા ઉપર આવે છે, શ્વેતદીપ શ્વેતદીપ ધામની અંદર. તો અક્ષરધામના મુક્ત અહીંયા આવતા હોય, બરાબર, જે સાક્ષાત ભગવાન શ્રીજી મહારાજે જે ધામને સારું બનાવે, ભગવાનની રુચિ પણ એની અંદર એ ધામની અંદર બતાવી છે, તો આપણે એની નિંદા કેવી રીતે કરી શકીએ? એટલે આ બધા વચનો પણ ધ્યાનમાં લેજો. જે શ્વેતદીપવાસી વાસુદેવ છે તે સાક્ષાત અક્ષરધામાધિપતિ છે અને એને દર્શન આપવા માટે સ્વયં જાતે પાંચ વખત અહીં આવે છે, એવું તો ભગવાન શ્રીજી મહારાજે વચનામૃતમાં પણ કહેલું છે. અને ભગવાન વેદવ્યાસે વાસુદેવ મહાત્મ્ય ગ્રંથની અંદર લખેલું છે. એ બે બે તમને પ્રમાણ આપ્યા અને એ વસ્તુ પંચરાત્ર તંત્રની અંદર કીધેલી છે. આ તત્તણ ગ્રંથના પ્રમાણ છે, બરાબર. તો આનાથી વિશેષ તો કોઈ પ્રમાણ હોઈ શકે જ નહીં. એટલે ભગવાનના જે પાંચ રૂપ કીધા, પાંચ રૂપ કયા તો તમને ખબર જ છે, બરાબર. પરરૂપ એટલે અક્ષરધામનું જે મૂળ રૂપ છે, પછી ચાર વ્યૂહની વાત કરી, પછી ભગવાનના અંતર્યામી રૂપની વાત કરી, ભગવાનના વિભવ એટલે અવતારની વાત કરી અને અર્ચા અવતારની વાત કરી એટલે મૂર્તિની વાત કરી, બરાબર. એ પાંચે પાંચની અંદર અણુ માત્રનો રોમ માત્રનો ફરક નથી. આ પાંચે પાંચ રૂપો એક જ છે એવું પંચરાત્ર તંત્રની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે. ભગવાન શ્રીજી મહારાજે ચાર શાસ્ત્ર કરીને જાણે તો પૂરો જ્ઞાની, તેમાં આ પંચરાત્રની વાત કરેલી છે. પ્રથમનું બાવનમું વચનામૃત અને વડતાલનું બીજું વચનામૃત. તો ખાસ આ પંચરાત્ર તંત્ર પણ જોજો, તેમાં જે પાંચ રૂપ છે તેને અભિન્ન કીધેલા છે, બરાબર. એની અંદર કોઈ ભેદ નથી. એટલે શ્વેતદીપવાસી વાસુદેવ છે તે સ્વયં બરાબર અક્ષરધામાધિપતિ છે, એની અંદર કોઈ ભેદ નથી. અને આપણે જે મૂર્તિ પૂજન કરીએ છીએ તેમાં પણ ધર્મ ભક્તિ સાથે વાસુદેવ ભગવાન છે. વડતાલની અંદર જે વાસુદેવ ભગવાન છે તેની મૂર્તિ નીચે પણ લખેલું, બરાબર, ભક્તિ ધર્મના પુત્ર જ આ વાસુદેવ ભગવાન સાક્ષાત સ્વામિનારાયણ શ્રી કૃષ્ણ છે એ રૂપથી લખવામાં આવેલું છે. એટલે આ બધી વસ્તુને વિચારીએ એટલે ફક્ત ને ફક્ત હરિકૃષ્ણ મહારાજ જ, બીજા કોઈ ભગવાનને બધા જ ગૌણ કરી દેવામાં આવે તો આ બહુ મોટી મૂર્ખામણી છે. ભગવાન સ્વયં જાતે કહે છે સત્સંગી જીવન ચોથું પ્રકરણ સત્તાવીસમાં અધ્યાયની અંદર કે મારા સ્વયં બે સ્વરૂપ એમ કે રૂપ પધરાવું છું, એક હરિકૃષ્ણ રૂપે ને એક વાસુદેવ રૂપે. તો પછી આપણે એમાં કાં ભેદ પાડવાનો આવે જ છે? હા, તમને હરિકૃષ્ણ મહારાજ ગમે છે તો એનું ધ્યાન કરો, પૂજન કરો, અર્ચન કરો, બરાબર, વંદન કરો, બરાબર છે, ધામમાં તમે પહોંચશો જ. પણ તમે એવી આડુદાઈ કરો કે ના, હરિકૃષ્ણ મહારાજ સિવાય કોઈ પણનું ધ્યાન ભજન ન થાય, ઉપાસના ન થાય, આપણી સર્વોપરી ઉપાસના ભંગ થાય, વાસુદેવ ભગવાનનું ધ્યાન ન થાય, તો આ બધા સમગ્ર તમને પ્રમાણ આપ્યા, બરાબર. આ ખોટા શાસ્ત્ર વિરુદ્ધ જે વાત કરનાર છે એવાથી ખાસ ચેતતા રહેજો. વાસુદેવ ભગવાન સ્વયં શ્રીજી મહારાજનું જ આ રૂપ છે, એનું ધ્યાન ભજન કરવાથી પણ અક્ષરધામની જ પ્રાપ્તિ થાય છે. તો સ્પષ્ટ રીતે નિત્યાનંદ સ્વામીએ તમને કીધું, બરાબર, એ ઉલ્લાસ જોઈ લેજો, વડતાલની પ્રતિષ્ઠા થઈ હતી. એટલે આ બધી વસ્તુ વિચારીએ તો ભગવાન વાસુદેવ કોણ છે તો તમને સમજાઈ ગયો હશે. વિડીયો બહુ લાંબો કરતો નથી, બરાબર. એટલે હવે એક વિડીયો બનાવવાનો છે, તેની અંદર જે ભ્રમ ખોટો ફેરવે છે આ લોકો, જે ચિત્રામણની મૂર્તિ સુરતની અંદર જે છે તેમાં બે મૂર્તિની વાત કરવામાં આવેલી છે, તો એનો તબક્કા વાઇઝ, બરાબર, ક્રમશઃ વિડીયો બીજો આપણે વાસુદેવ કોણ છે એનો ભાગ બે રૂપે આપણે ટૂંક સમયમાં બહાર પાડશું. આ વિડીયોને વિરામ આપીએ છીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.